TRP game zone અગ્નિકાંડને લઈને મોટા સમાચાર. ગેમ ઝોનના માલિકોની વધુ એક કરતૂતનો પર્દાફાશ થયો છે. ટર્નઓવર કરતા ઓછો ટેક્સ બતાવતા હોવાની શંકા છે. જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. રૂપિયા રળવા માટે અવનવા નુસ્ખા અજમાવતા હતા. રેશવે એન્ટરપ્રાઇઝના નામે બે હજાર ત્રેવીસમાં જીએસટી નંબર લીધો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સરવૈયા ફોન લાઈન પર. જી મયુર, જે રીતે આ ટીઆરપી ગેમ ઝોન કે જ્યાં ટર્નઓવર કરતા ઓછો ટેક્સ બતાવવામાં આવ્યો હતો, શું વિગતો સામે આવી છે?
બિલકુલ જુહી, રાજકોટમાં જે ઘટના બની છે, સત્યાવીસ લોકોના અત્યાર મોત થયા છે, પરંતુ ત્યારબાદ ટીઆરપી ગેમ ઝોનના એક બાદ એક કરતૂત જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક કરતૂત જે છે તે સામે આવ્યું છે. જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવતા ઓછો ટેક્સ જે છે તે બતાવવામાં આવતી હોવાની શંકા જે છે તે સામે આવી રહી છે. ટર્નઓવર કરતા ઓછો ટેક્સ બતાવતા હોવાની શંકા ટીઆરપી ગેમ ઝોનના માલિકોની સામે સેવાઈ રહી છે. સત્યાવીસ નિર્દોષ લોકોને ભરખી જનાર તત્વો રૂપિયા રળવા માટે આવા નુસ્ખાઓ જે છે તે અજમાવતા હોવાનું સામે આવી રહ્યું છે. રેસ્ટો એન્ટરપ્રાઇઝના નામનો બે હજાર ત્રેવીસમાં જીએસટી નંબર લીધો હતો અને એની પહેલા ધવલ કોર્પોરેશન નામની પેઢી પણ ચલાવતા હતા, તેમાં પણ જીએસટી નંબર લેવામાં આવતો હતો, તેમાં પણ આ જ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.